આવ્યો છે, જેમાં શહેરના રસ્તા ઉપર આવેલા ધાર્મિક સ્થાનોને દૂર કરવા માટે Amdavad મહાનગરપાલિકાના જુદા જુદા વોર્ડના તેરસોથી વધુ ધાર્મિક સ્થળો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવે છે, જેને લઈને વાસણા ખાતે આવેલ જોગણી માતાનું વર્ષો જૂનું મંદિર હટાવવાની નોટિસ મળતા આસપાસના સ્થાનિકો દ્વારા એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહને રજૂઆત કરવામાં આવી હતી.
દ્વારા જે લો ગાર્ડન રસાલા જોગણી માતાનું મંદિર છે, જે પૌરાણિક મંદિર છે, જે વર્ષો જૂનું, સો વર્ષ જૂનું મંદિર છે, અંગ્રેજોના ટાઈમનું મંદિર છે ને એ મંદિરને તાત્કાલિક ધોરણે એએમસીએ હટાવવા માટેનો આદેશ આપી દીધો. જ્યારે એએમસીએ હેપી સ્ટ્રીટ માર્કેટ બનાવ્યું, એની અંદર એનઆઈડીએ જે પ્લાન એમનો બનાવ્યો હતો, એનઆઈડીના પ્લાનની અંદર મંદિરનો ઉલ્લેખ છે, સ્ટ્રક્ચરનો આખો ઉલ્લેખ છે. એ લોકોએ મંદિરનું દરેક વસ્તુની અંદર પ્લાનમાં પાસ કર્યું કે મંદિર ક્યાંય નડતું નથી. મંદિર જે દરેક વિસ્તારના નહીં, Amdavad શહેરના દરેક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર છે. તાત્કાલિક ધોરણે જો હટાવવાની આવી વાત કરે તો કોઈ પ્રકારે ચલાવવામાં નહીં આવે ને ચાર વાગ્યા સુધીમાં જો નોટિસ પાછી નહીં લેવામાં આવે તો લો ગાર્ડનનું જે એમનું મ્યુનિસિપલ માર્કેટ છે, જે ચલાવવામાં આવે, ધંધો કરવામાં આવે છે, એ બંધ કરવામાં આવશે ને આ મંદિર હટાવીને એ લોકોને ફક્ત ને ફક્ત એમની પાંચ પચીસ હજારની લારી લગાવવા માટે, ધંધો કરવા માટે અને આતિશબાજી કરવા માટેનું તંત્ર છે. અને હિન્દુઓને જો આ રીતનું દરેક તકલીફ આપશે તો અમે ક્યારે સહન કરવામાં આવશે નહીં.
સવારે છાપામાં વાંચ્યું હતું કે Amdavadમાં પંદરસોથી વધુ મંદિર મસ્જિદને તોડવાની નોટિસ આપી છે. નોટિસ મારા એક જણાએ મને વોટ્સએપ પર મોકલતા મેં જોયું કે બે હજાર છમાં દાહોદ સુપ્રીમ કોર્ટમાં સિવિલ એપ્લિકેશન અઢારસો છપ્પન નંબરની સિવિલ એપ્લિકેશન અને બે હજાર નવમાં ચાલવા ઉપર આવી અને એમાં જે આદેશ થયો છે કે રોડ પર જે મંદિરો હોય, કોઈ પણ ધાર્મિક સ્થાનો હોય, કોઈ પણ ધર્મના ધાર્મિક સ્થાનો રોડ ઉપર હોય તે હટાવવાનો સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે અને એનું લિસ્ટ બનાવવાનું છે. મારા ધ્યાન પર અત્યારે જ આવ્યું છે, એટલે હું મારી પાર્ટીના વરિષ્ઠ લોકોને આ વાત પહોંચાડીશ કે આમાં કંઈ રસ્તો નીકળતો હોય તો રસ્તો કાઢે, અધરવાઇઝ જે અમલ થવાનો હોય સુપ્રીમ કોર્ટથી ઉપર આ દેશમાં કોઈ કોર્ટ નથી, સુપ્રીમ કોર્ટનું બધાએ માનવું જોઈએ. તો હું મારી પાર્ટીમાં આ અંગે રજૂઆત કરીશ.
સમાચાર અહીંયા.